15મી ઓગસ્ટના સેલિબ્રેશન અંતર્ગત હર ઘર તિરંગા યાત્રા, હર ઘર તિરંગાનો જે કાર્યક્રમ યોજવાનો છે, તે માટે દ્વારકા જિલ્લામાં દરેક સ્કૂલમાં આ કાર્યક્રમ યોજવામાં આવશે. દરેક સ્કૂલના બાળકોને વહીવટીતંત્ર તરફથી તિરંગા ઝંડા આપવામાં આવેલ છે. આ ઉપરાંત સ્કૂલમાં 11, 12 અને 13 તારીખ દરમિયાન તિરંગાને લગતી વિવિધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે, જેવી કે રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા. આ ઉપરાંત દ્વારકામાં ખંભાળિયા ખાતે તારીખ 12ના રોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ગામના પ્રતિષ્ઠિત નાગરિકો, વિવિધ સ્કૂલના શિક્ષકો, જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, આસપાસની જે કંપનીઓ આવેલી છે તેમના લોકો દ્વારા એક તિરંગા યાત્રા યોજવામાં આવશે. Navy, coast guard, air force, police વગેરેની સાથે ભવ્ય તિરંગા યાત્રાનું દ્વારકા અને બેટ દ્વારકા વચ્ચે જે સુદર્શન બ્રિજ આવેલો છે, ત્યાં રવિવારે 11 તારીખે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આથી સર્વ લોકોને આ યાત્રામાં 12 તારીખે ખંભાળિયા ખાતે જોડાવા માટે જિલ્લા વહીવટીતંત્ર વતી હું અનુરોધ કરું છું. દ્વારકા જિલ્લાને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા 1 લાખ જેટલા તિરંગા આપવામાં આવેલા છે. આ ઉપરાંત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 35,000 જેટલા બીજા તિરંગા અલગ અલગ સંસ્થાઓ પાસેથી ડોનેશન મારફતે મેળવેલા છે. ટોટલ 1,35,000થી વધારે તિરંગાઓનું વિતરણ આમ જનતામાં, સ્કૂલે જતા બાળકો મારફતે, એ બાળક તિરંગો પોતાના ઘરે જ લઈ જાય અને ત્યારબાદ પોતાના ઘર પર 15મી ઓગસ્ટના દિવસે યોગ્ય રીતે તિરંગાનું સન્માન જળવાય એવી રીતે ફરકાવે તે માટેની જરૂરી સૂચનાઓ શાળાના આચાર્યશ્રી મારફતે બાળકોને આપેલી છે.